જય માતાજી મિત્રો, કેમ છો બધા? આજ જાજા સમયે મેં વિડીયો બનાવ્યો છે, કેમ કે મેં ઘણા દિવસ થયા વિડીયો નથી બનાવ્યો. ઘણા દિવસ એટલે મહિના વીતી ગયા છે, બે સરખાથી વિડીયા નહીં બનાવ્યા હોય, એકાદો એકાદો ક્યારેક ક્યારેક મૂક્યો છે. પણ હમણાં તો મેં કેદુની ચેનલ બંધ કરી દીધી હતી કે ઉમ્મીદ મૂકી દીધી હતી મેં હાવ કે વિડીયા બનાવવા જ નથી એમ. પછી વળી પાછું મને એમ થયું કે ના ના, ચેનલ ચાલુ તો રાખવી જ છે મારે, કાંઈ પણ થાય કોઈ વાંધો નહીં, ચાલુ રાખીશું આપણે. તો હવે આજથી એટલો વિચાર કરી લીધો છે કે આપણે કન્ટિન્યુઅર વિડીયા મૂકતા જ રહું, ગમે એ થાય. પછી વિચાર કર્યો છે એટલે કર્યો જ છે, હવે આપણે વિડીયા મૂકવાનું ચાલુ જ રાખીશું. તો આજ તો હે ને વહેલા ઉઠી ગયા હતા. કામ તો મારે કાંઈ થયું નથી, ખાલી રોટલીનો લોટ બાંધ્યો છે અને ઘડીક દર્શિત ઉઠી ગયો તો એની પાસે બેઠી ને અમારે દર્શિત બે પડવાળી રોટલી બનાવી દીધી. મારે બનાવવાની છે એને હાટું બે પડવાળી, કેમ કે એક રોટલી ખાય એટલે મેં કીધું બે પડવાળી બનાવું તો ફાયદો રહે, બે રોટલી જેવું ખવાઈ જાય. તો મેં હે ને રસોડામાં બધું તૈયાર રાખ્યું છે. રોટલીનો લોટે બાંધી દીધો છે મેં આમાં, તમે જોઈ શકો છો, એના હાટું જ બનાવવાનું છે. આ બધું કમ્પ્લીટ જ કરીને રાખ્યું છે. હા, અહીંયા રોટલી મેલશું અને ધીમો ગેસ ચાલુ છે. તો આ તાવડી તપી ગઈ છે હવે. જો તો બે પળવાળી બનાવી નાખો. આમ તો ચાર પળ સુધી બને જ મારે કીધે, લગભગ બની જાય. બનાવવી હોય ને તો, આપણે તો બનાવવી હોય તો બની જ શકે ને. તો આજ તો ખાલી બે પડવાળી જ બનાવી છે. કીધું એક રોટલી ખાય છે તો એને એમ થાય ને કે બે રોટલી ખવાઈ ગઈ એમ, બે પડવાળી આયરે ખવાઈ જાય. એટલે એક રોટલી તો ખાય છે, આપણે એને બે ખવડાવી છે. એટલે મેં વિચાર કરી લીધો કે આજે એને હે ને બે પડવાળી રોટલી ખવડાવી દેવી છે. તો હું બનાવું અને પછી તમને દેખાડું રોટલીના પડ, બરોબર? તો હાલો ચાલુ કરી દઈએ. જો બનાવી તો મેં નાખી છે આ રોટલી, પણ આપણે જોવી હવે આમાં બે પડ નીકળે કે નહીં. તાવડીમાં આપણે પેલા આને હે ને સોડવી લઈ, બરોબર? વધારે તાવડી તપી ગઈ. રોટલી બનાવી નાખી અને અહીંયા હે ને ચા હોતન મેલ દીધો હે અને દૂધ લેવા દર્શિત ગયો હે, આવી જાય એટલે પકાવી નાખી ચા.
જા, તને આપવાનો જ હોય ને, તારા હાટુ તો નાસ્તો બનાવ્યો મેં. બધી રોટલી હે ને દરસુડા તારી હે ને બે પડવાળી બનાવી. અમારા દર્શિતભાઈને નાસ્તામાં બે પડવાળી રોટલી જો બનાવી ને, જો તમે જોઈ શકો છો. બે બનાવી છે, એક નહીં. એકનું તો પડ જ ખુલ્લું છે, જો.
રોજ તો એક તો ખાઈ.
બે રોટલી બે પડવાળી અને બે રોટલી એમનું ખુલ્લી છે. તમે જોઈ શકો છો, આ બે પડવાળી ને ના એમનેમ છે, જો આમાં ક્યાંય પડ નથી. કદું શું તારે ખાવાની છે બે પડવાળી રોટલી, નહીં ખાવા આય. દસુભાઈનો નાસ્તો હે બે પડવાળી રોટલીનો. હા, રોજ ખાવાની ને બે પડવાળી. રસોડામાં ગાભો મારવાનો રહી ગયો છે. દર્શિતને નાસ્તો આપી દીધો અને રસોડું સાફ કરી નાખી, બરોબર? આપણે તો આ એક કામ કરીએ, પેલા અહીંથી શરૂઆત કરી દઈએ. તમે જોઈ શકો છો, મેં આ બધું સાફ કરી નાખ્યું. જો ચમકે ને, સાબુથી નહીં પણ શેમ્પૂથી સાફ કર્યું છે. આમાં તમે જોવો, બધે ગાભો મારી દીધો છે, આની માથે મારી દીધો, ગેસ ઉપર પણ. ગેસ ઉપર એ જો થઈ ગયું ને સાફ બધુંય. આ બધુંય મેં હરખુંથી સાફ કરી નાખ્યું રસોડું. હાલો બધાય બપોરા કરવા. જો બપોરા કરવા બેસી ગયા છે અમે ને બપોરા કરવા બેઠા છીએ. તો જમવાનું શું બનાવ્યું છે ખબર છે? બાજરાના રોટલા છે, રીંગણાનું શાક છે, છાશ છે, ખાવામાં ભૂંગળા છે. અને આ ભૂંગળા છે ઘીસોડાના. મને તો એમ થયું કે આ ઘીસોડાનું શાક બનાવી નાખી કાદર. અમારે એને પાછો ફોન વધારે હોય ના, જો મોઢું ધોવે છે અને આટા વીટા કરે છે. હાલો બધાય બપોરા કરવા. જો બપોરાનું ટાણું છે, કેમ કે એની હારે અમારે ખાવું પડે. 10 વાગ્યા છે. વાગવામાં જો તમે જોઈ શકો છો, 10 વાગ્યા છે. વાગ્યા ને 10. અમારે એને હારે ખાવું પડે કાદર શું, એને કામે જવું હોય ને એકને ભણવા જવું હોય એટલે ખાવા બેસી ગયા છે. પણ આ મજા આવે દર્શન ખાવા ઘીસોડા, કા ઘીસોડા ખાવાની મજા આવે. દર્શિતભાઈ ભણવા જવા માટે રેડી તૈયાર થઈ ગયા કા ભાઈ? થેલો બેલો ભરી લીધો છે દર્શિતભાઈએ. સાયકલ લઈ જાવી છે, હું અહીંયા તૈયાર કરીને રાખી છે તે.
મૂકી દે, મૂકી દે, મૂકી જાય. તાર પપ્પા તો તૈયાર થાય છે. કા તૈયાર થવા માંડ્યા ને તમે કામે જવા? સાયકલ કાઢી. સાયકલ લઈને ભણવા નથી જવાનું ભાઈ. સાયકલ લઈને ભણવાનું ન હોય બેટા. હે, અમાર દર્શિતભાઈ સાયકલ એને મામાએ લઈ દીધી. કા દર્શિત? એના અજય મામાએ લઈ દીધી. જો સાયકલ ભાગતા નથી આવડતી કા? વાહ, આનો ટેકો લેવો પડે. ચાલો જાય રહ્યા નાના નાના એના પગ સાયકલ ના. ચાર પગ વાળી છે કા દર્શુ?
હમણાં બે પગવારી હતી.
બે પગ વાળી હતી, તાર પપ્પા ચાર પગ વાળી કરી નાખી. જો કરી નાખી ને? આ બે અહીંયા અને બે બાજુમાં. કા હાલો હવે ભણવા ઉપડો, હાલો.
Bye bye.
Bye bye. તો ફેમિલી, આજનો વિડીયો બહુ લાંબો એટલા માટે નહોતો બનાવ્યો કે આજે વિડીયો ચાલુ કર્યો છે મેં અને કન્ટિન્યુઅર વિડીયો બનાવશું. અને સવારે મેં કીધું હતું ને કે આપણે વિડીયો શું કામે નહોતા બનાવતા, એનું કારણ શું છે. તો વિડીયો મેં હાવ ઉમેદ મૂકી દીધી હતી કે મારે ચેનલ નહીં હાલે. પછી મેં એક વિચાર કર્યો કે આપણે ખેતીવાડીમાં કામ કરતા હોય તો આપણે ખેતરમાં વાવી તો પાણી પાઈ, ખાતર નાખી તો એ મોટા થાય. ઝાડવા જે ગમે એ વાવી એને ઉછેરી અને હરખો આપણે કામ કરી વ્યવસ્થિત તો આપણું આપણને જડે ને ફળ. આ એવી રીતે મેં વિચાર કર્યો કે મહેનત કરી થોડીક અને આગળ આવી જોવી. મહેનત કામ તો કરે જ આપણી, થોડુંક ટાઈમ લાગશે. તો આ વિડીયો આપણે છે ને થોડોક નાનો બનાવ્યો છે, વિડીયો બહુ મોટો નથી બનાવ્યો, એટલે આ વિડીયો ના એન્ડ કરી દઈએ, બરોબર? કાલે નવી શરૂઆત કરીશું. કાલે લગન બધાને જય માતાજી.